જય દ્વારકાધીશ. શુભ સવાર. મજામાં? આપણે પણ મજામાં. સવારમાં જ આપણે દરિયા કિનારે ફરવા માટે પહોંચી ગયા. હું ને હારિકા સવાર સવારમાં જ રમતા રમતા દરિયા સાઈડ પહોંચી ગયા અને તમને એવી જગ્યાએ બતાવીશ કે તમે ક્યારેક જોઈ હશે પણ ખ્યાલ નહીં હોય. આ નાની એવડી ક્લિપ તમે જોઈ લ્યો અને ત્યાર પછી
જુઓ જુઓ બાપુ, તમે મારી વાત ન સાંભળો તો તમને તમારા નાનપણના ચીકડિયાના હમ. બાપુ રોકાઈ ગયા ને તઈ પછી મારાથી શું છુપાવાનું હોય, પણ વળી રોકાણા ને.
તમે જે ફિલ્મ જોયું એ મનડાનો મોર ગુજરાતી ફિલ્મ છે અને એમાં જે મહેલ દેખાડવામાં આવ્યો ને એ જ મહેલ છે આ. પરંતુ અત્યારે સ્થિતિ કંઈક અલગ છે. અત્યારે ખંડેર જેવો ઊભો છે અને આ મહેલની જે જગ્યા છે આજુબાજુ, આ ભૂમિ એક ઋષિની તપોભૂમિ છે અને બાજુમાં જ આવેલું છે મહાદેવનું મંદિર. તો આપણે મહાદેવના પણ દર્શન કરી લઈશું અને ત્યાર પછી આપણે દરિયે પણ ફરી લઈશું. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો અને વિડીયામાં આગળ બના રહેજો, કેમ કે આ મહેલનું હજી ઘણું બધું વિડીયામાં બતાવવાનું બાકી છે, કેમ કે મહેલ બહુ ઘણો જૂનો છે અને જુનાગઢના રાજાએ બંધાવેલો. અને ત્યાર પછી હારિકાબેન આમ તેમ રેતીમાં દોડવા માંડ્યા અને હારિકાબેનને રેતીમાં દોડવાનો ખૂબ આનંદ આવી ગયો. અને ત્યાર પછી હું ને હારિકા મહેલની આજુબાજુ આંટો મારી લીધો અને ત્યાર પછી હારિકાબેન દોડતા દોડતા દરિયા તરફ જવા માંડ્યા. તો મેં ઘણીવાર પકડી લીધા અને ઘણીવાર દરિયા સુધી પહોંચી ગયા. જુઓ મિત્રો, કેટલા વર્ષો જૂનો છે, છતાં પણ ઉપર પાણીની ટાંકીઓ જુઓ. આ હવા મહેલની ઉપર આવેલી છે આ ત્રણ ટાંકીઓ, જેમાંની આ એક છે, આ એક જોઈ લીધી અને ત્યાર પછી આ એક બાજુમાં જ આવેલી છે આ બીજી ટાંકી, એનો શેપ જુઓ મિત્રો. અને ત્યાર પછી છેલ્લે આવેલી છે એક ત્રીજા નંબરની ટાંકી. આ ટાંકીનો પણ શેપ જુઓ. અત્યારે જે પ્લાસ્ટિકના આપણા ટાંકા આવે છે એવી જ શેપ છે અને કદાચ એ તો ટાંકા તો નહીં હોય ને એ સમય પણ પણ પ્લાસ્ટિકના ટાંકા હશે કદાચ હોય પણ ત્યારે જ અત્યારે પણ જોવા મળે છે. અને બાજુમાં જ આવેલું છે આવી રીતના નાનું એવું વન, એની પણ આપણે મુલાકાત લઈ લીધી. અને ત્યાર પછી હું ને હારિકા થોડું ઘણું કટક બટક કરવા માટે આગળ નીકળી ગયા અને હારિકાબેન માટે કંઈક થોડું ઘણું લઈ લીધું. અને ત્યાર પછી આપણે ફરી દરિયા ઉપર આવી અને ફરવા માંડ્યા. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સામે દેખાય છે મહાદેવનું મંદિર છે, એના પણ દર્શન કરી લઈએ.